આ વખતે જો આ ચારે ચાર અમારા ઉમેદવારો જીતાડશો તો મિત્રો, હું એટલી જ ગેરંટી આપું કે કોઈનું મકાન નહીં તોડવા દો, એની જવાબદારી હું લઉં છું. પણ સાથે સાથે એટલું પણ કહું છું કે જો અહીંયા મને દગો કર્યો તો કોઈનું મકાન પણ નહીં રાખવા દો, એ પણ ગેરંટી આપું છું.
Gujarat માં સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટેનું મતદાન 16 ફેબ્રુઆરીએ થશે, ત્યારે આ મતદાનને લઈને દરેક રાજકીય પક્ષો તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. કરજણ નગરપાલિકાની ચૂંટણી પ્રચારમાં પણ ધીમે ધીમે ગરમાવો આવી રહ્યો છે, ત્યારે વોર્ડ નંબર 7માં ભાજપના ઉમેદવારો માટે પ્રચારમાં આવેલા સતીશ નિશાળિયાએ એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. તેમણે લોકોને ધમકી આપી છે અને કહ્યું છે કે જો ભાજપના ચારે ચાર ઉમેદવારો જીતશે તો તમારા મકાનો રહેવા દઈશ અને જો દગો કરશો તો નહીં રહેવા દેશે. સાંભળો તેમણે શું કહ્યું.
ને પણ વધ રામે કર્યું હતું. તો આ વખતે આપણે આ વિસ્તારની જનતાએ આ રાવણ રૂપી મમતનું આપણે વધ કરવાનું છે. એટલે મિત્રો, આપણી પાસે એક જ અપેક્ષા છે કે કોઈની બીક રાખ્યા વગર આપણે બધા બહાર આવીએ. એના જે કંઈ કરતૂતો હશે એની અંદર હું તમારી સાથે એની બહાર લાવીને એને સજા કરવાનું કામ હું પોતે કરવાનો છું. એટલે આ વખતે જો આ ચારે ચાર અમારા ઉમેદવારો જીતાડશો તો મિત્રો, હું એટલી જ ગેરંટી આપું કે કોઈનું મકાન નહીં તોડવા દો, એની જવાબદારી હું લઉં છું. પણ સાથે સાથે એટલું પણ કહું છું કે જો અહીંયા મને દગો કર્યો તો કોઈનું મકાન પણ નહીં રાખવા દો, એ પણ ગેરંટી આપું છું. એટલે મિત્રો, આ વખતે ભારતીય જનતા પાર્ટીને આ વિસ્તારમાંથી આ રાવણને દૂર કરવાનું કામ તમારે બધાએ કરવાનું છે. બાકીનું અમારું માર્ગદર્શન અમારા પ્રમુખ શ્રી વડોદરાના એ આપવાના છે, પરંતુ આ વખતે આ વિસ્તારમાંથી આ રાવણનું દહન કરો એ ઝપેટના.
ત્યારે આ જાહેર સભામાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને સ્થાનિકો પણ હાજર હતા, પરંતુ સતીશ નિશાળિયાના આ વિવાદાસ્પદ નિવેદનથી રાજકીય વર્તુળોમાં ચર્ચાનો માહોલ છે. ત્યારે હવે ચૂંટણી પંચ પણ આ બાબતે શું નિર્ણય લેશે તે જોવાનું રહ્યું. આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને Gujarat ના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.